ઓમ શાંતિ. 25/12/2025. આજના મીઠા બાબાના મધુર મહાવાક્ય. મીઠા બાળકો, તમે ઘણા સમયના પછી ફરીથી બાપથી મળ્યા છો, એટલે તમે ખૂબ ખૂબ શીખી લીધા છો. પ્રશ્ન છે, પોતાની સ્થિતિને એકરસ બનાવવાનું સાધન શું છે? ઉત્તર છે, સદા યાદ રાખો, જે સેકન્ડ પાસ થયું ડ્રામા, કલ પહેલા પણ એવું જ થયું હતું. અત્યારે તો નિંદા, સ્તુતિ, માન, અપમાન બધું સામે આવવાનું છે. એટલે પોતાની સ્થિતિને એકરસ બનાવવાના માટે પાસ્ટનું ચિંતન નહીં કરો. ઓમ શાંતિ. રૂહાની બાળકો પ્રત્યે રૂહાની બાપ સમજાવી રહ્યા છે. રૂહાની બાપનું નામ શું છે? શિવ બાબા. આ બધા રૂહોના બાપ છે. બધા રૂહાની બાળકોનું નામ શું છે? આત્મા. જીવનું નામ પડે છે, આત્માનું નામ તે જ રહે છે. આ પણ બાળકો જાણે છે, સત્સંગ અનેક છે. આ છે સાચો સાચો સતનો સંગ, જે સત બાપ રાજયોગ શીખવીને અમને સતયુગમાં લઈ જાય છે. એવો બીજા કોઈ પણ સત્સંગ કે પાઠશાળા હોઈ નથી શકતી. આ પણ તમે બાળકો જાણો છો. આખી સૃષ્ટિ ચક્રમાં, આખી સૃષ્ટિનું ચક્ર તમારી બુદ્ધિમાં છે. તમે બાળકો જ સ્વદર્શન ચક્રધારી છો. બાપ બેસી સમજાવે છે આ સૃષ્ટિ ચક્ર કેવી રીતે ફરે છે. કોઈને પણ સમજાવો તો ચક્રના સામે ઊભા કરો. અત્યારે તમે આ તરફ જશો. બાપ જીવાત્માઓને કહે છે, પોતાને આત્મા સમજો. આ નવી વાત નથી. જાણો છો, કલ્પ કલ્પ સાંભળે છે, હવે ફરીથી સાંભળી રહ્યા છે. તમારી બુદ્ધિમાં કોઈ પણ દેહધારી બાપ, ટીચર, ગુરુ નથી. તમે જાણો છો વિદેહી શિવ બાબા અમારા ટીચર, અમારા ગુરુ છે. બીજા કોઈ પણ સત્સંગ વગેરેમાં એવી વાત નહીં કરતા હશે. મધુબન તો આ એક જ છે, તો પછી એક મધુબન વૃંદાવનમાં બતાવે છે. તે ભક્તિ માર્ગમાં મનુષ્યોએ બેસી બનાવ્યા છે. પ્રેક્ટિકલ મધુબન તો આ છે. તમારી બુદ્ધિમાં છે કે અમે સતયુગ ત્રેતાથી લઈ પુનર્જન્મ લેતા લેતા અત્યારે સંગમ પર આવીને ઊભા થયા છીએ.
પુરુષોત્તમ બનવાના માટે અમને બાપે આવી સ્મૃતિ અપાવી છે. 84 જન્મ કોણ અને કેવી રીતે લે છે આ પણ તમે જાણો છો. મનુષ્ય તો માત્ર કહી દે છે, સમજતા કંઈ પણ નથી. બાપ સારી રીતે સમજાવે છે. સતયુગમાં સતો પ્રધાન આત્માઓ હતી, શરીર પણ સતો પ્રધાન હતા. આ સમયે તો સતયુગ છે નહીં, આ છે કળિયુગ. ગોલ્ડન એજમાં અમે હતા, પછી ચક્કર લગાવી પુનર્જન્મ લેતા લેતા અમે આયરન એજમાં આવી ગયા. ફરીથી ચક્ર જરૂર લગાવવાનું છે. અત્યારે જવાનું છે પોતાના ઘરે. તમે સિકીલધા બાળકો છો ને? સિકીલધા એમને કહેવામાં આવે છે જે ગુમ થઈ જાય છે, પછી ઘણા સમય બાદ મળે છે. તમે 5000 વર્ષની પછી આવી મળ્યા છો. તમે બાળકો જ જાણો છો. આ તે બાબા છે જેમણે 5000 વર્ષ પહેલા આ સૃષ્ટિ ચક્રનું અમને જ્ઞાન આપ્યું હતું. સ્વદર્શન ચક્રધારી બનાવ્યા હતા. અત્યારે ફરીથી બાપ આવીને મળ્યા છે જન્મસિદ્ધ અધિકાર આપવાના માટે. અહીંયા બાપ રિયલાઇઝ કરાવે છે. આમાં આત્માના 84 જન્મોનું પણ રિયલાઇઝેશન આવી જાય છે. આ બધું બાપ બેસી સમજાવે છે, જેમ 5000 વર્ષ પહેલા પણ સમજાવ્યું હતું. મનુષ્યને દેવતા કે કંગાળને સિરતાજ બનાવવાના માટે. તમે સમજો છો અમે 84 જન્મ પુનર્જન્મ લીધા છે. જેમણે નથી લીધા તે અહીંયા શીખવાના માટે આવશે પણ નહીં. કોઈ થોડું સમજશે, નંબરવાર તો હોય છે ને. પોત પોતાના ગ્રહસ્થ ઘર ગ્રહસ્થમાં રહેવાનું છે. બધા અહીંયા નહીં આવીને બેસશે. રિફ્રેશ થવા તે આવશે જેમને ખૂબ સારું પદ પામવાનું હશે. ઓછું પદવાળા વધારે પુરુષાર્થ પણ નહીં કરશે. આ જ્ઞાન એવું છે, થોડો પણ પુરુષાર્થ કર્યો તે વ્યર્થ નહીં જશે, સજા ખાઈને આવી જશે. પુરુષાર્થ સારો કરશે તો સજા પણ ઓછી થશે. યાદની યાત્રા વગર વિકર્મ વિનાશ નહીં થશે. આ તો વારંવાર પોતાને યાદ કરાવો. કોઈ પણ મનુષ્ય મળે પહેલા તો એમને આ સમજાવવાનું છે, પોતાને આત્મા સમજો. આ નામ તો પાછળ શરીર પણ મળે છે. કોઈને બોલાવશે શરીરના નામ પર. આ સંગમ યુગ પર જ બેહદના બાપ રૂહાની બાળકોને બોલાવે છે. તમે કહેશો રૂહાની બાપ આવ્યા છે, બાપ કહેશે રૂહાની બાળકો. પહેલા રૂહ પછી બાળકોનું નામ લે છે. રૂહાની બાળકો તમે સમજો છો રૂહાની બાપ શું સમજાવે છે? તમારી બુદ્ધિ જાણે છે શિવ બાબા આ ભાગીરથ પર વિરાજમાન છે. અમને તે સહજ રાજયોગ શીખવી રહ્યા છે. બીજા કોઈ મનુષ્ય માત્ર નથી જેમાં બાપ આવી રાજયોગ શીખવે. તે બાપ આવે જ છે પુરુષોત્તમ સંગમ યુગ પર. બીજા કોઈ પણ મનુષ્ય ક્યારેય એવું કહી ન શકે, સમજાવી ન શકે. આ પણ તમે જાણો છો. આ શિક્ષા કોઈ આ બાપની નથી. આમને તો આ ખબર નહીં હતી કે કળિયુગ ખતમ થઈ સતયુગ આવવાનું છે. એમનું અત્યારે કોઈ દેહધારી ગુરુ નથી. બીજા તો બધા મનુષ્ય માત્ર કહેશે અમારા ફલાણા ગુરુ છે, ફલાણા જ્યોતિ જ્યોત સમાયા. બધાના દેહધારી ગુરુ છે. ધર્મ સ્થાપક પણ દેહધારી છે. આ ધર્મ કોણે સ્થાપન કર્યો? પરમપિતા પરમાત્મા ત્રિમૂર્તિ શિવ બાબાએ બ્રહ્મા દ્વારા સ્થાપન કર્યો છે. આમના શરીરનું નામ બ્રહ્મા છે. ક્રિશ્ચન લોકો કહેશે ક્રાઇસ્ટે આ ધર્મ સ્થાપન કર્યો. તે તો દેહધારી છે, ચિત્ર પણ છે. આ ધર્મના સ્થાપકના ચિત્ર શું બતાવશે? શિવના જ બતાવશે. શિવના ચિત્ર પણ કોઈ મોટા કોઈ નાના બનાવે છે. છે તો તે બિંદી જ, નામ રૂપ પણ છે, પરંતુ અવ્યક્ત છે. આ આંખોથી નથી જોઈ શકતા. શિવ બાબા તમને બાળકોને રાજ્ય ભાગ્ય આપીને ગયા છે, ત્યારે તો યાદ કરે છે ને. શિવ બાબા કહે છે મન મના ભવ, મને એક બાપને યાદ કરો, કોઈની સ્તુતિ નથી કરવાની. આત્માની બુદ્ધિમાં કોઈ દેહ યાદ ન આવે.
આ સારી રીતે સમજવાની વાત છે. અમને શિવબાબા ભણાવે છે. આખો દિવસ આ રિપીટ કરતા રહેવાનું છે. શિવ ભગવાન ઉવાચ. પહેલા પહેલા તો અલફ જ સમજવું પડે. આ પાક્કું નથી કર્યું અને બે તે બતાવ્યું તો કંઈ પણ બુદ્ધિમાં બેસશે નહીં. કોઈ કહી દેશે આ વાત તો સાચી છે, કોઈ કહેશે આ સમજવામાં તો ટાઈમ જોઈએ, કોઈ કહેશે વિચાર કરીશું. અલગ અલગ પ્રકારના આવે છે. આ છે નવી વાત. પરમ પિતા પરમાત્મા શિવ આત્માઓને બેસીને ભણાવે છે. વિચાર ચાલે છે, શું કરીએ જે મનુષ્યોને આ સમજમાં આવી જાય. શિવ જ જ્ઞાનના સાગર છે. આત્માને જ્ઞાનના સાગર કેવી રીતે કહે છે? જેને શરીર જ નથી, શરીર છે જ નહીં, જ્ઞાનના સાગર છે, તો જરૂર ક્યારેક જ્ઞાન સંભળાવ્યું છે, ત્યારે તો એમને જ્ઞાનના સાગર કહે છે. એમ જ થોડી કહેશે. કોઈ ખૂબ ભણે છે તો કહેવામાં આવે છે આ તો ખૂબ વેદ શાસ્ત્ર ભણેલા છે, એટલે શાસ્ત્રી અથવા વિદ્વાન કહેવામાં આવે છે. બાપને જ્ઞાનના સાગર ઓથોરિટી કહેવામાં આવે છે. જરૂર થઈને ગયા છે. પહેલા તો પૂછવું જોઈએ, અત્યારે કળિયુગ છે કે સતયુગ? નવી દુનિયા છે કે જૂની દુનિયા? એમ ઓબ્જેક્ટ તો તમારી સામે ઊભું છે. આ લક્ષ્મી નારાયણ અગર હોત તો એમનું રાજ્ય હોત. આ જૂની દુનિયા કંગાળપણું જ નહીં હોત. અત્યારે તો માત્ર આમના જ ચિત્ર છે. મંદિરમાં મોડેલ્સ બતાવે છે, સ્ટેચ્યુ બધા અલગ અલગ બતાવે છે, મૂર્તિઓ બતાવે છે. નહીં તો એમના મહેલ, બગીચા વગેરે કેટલા મોટા મોટા હશે. માત્ર મંદિરમાં થોડી રહેતા હશે. પ્રેસિડેન્ટનું મકાન કેટલું મોટું છે, રાષ્ટ્રપતિનું મકાન, રાષ્ટ્રપતિ ભવન કેટલું મોટું છે. દેવી દેવતા તો મોટા મોટા મહેલોમાં રહેતા હશે, ખૂબ જગ્યા હશે. ત્યાં ડર ભય વગેરેની વાત જ નહીં હશે, નથી હોતી.
સદૈવ હંમેશા ફૂલવાડી રહે છે, કાંટા હોતા જ નથી. તે છે જ બગીચો. ત્યાં તો લાકડીઓ વગેરે બાળતા નહીં હશે. લાકડીઓમાં ધુમાડો થાય છે તો દુઃખ અનુભવ થાય છે. ત્યાં અમે ખૂબ થોડા ટુકડામાં રહીએ છીએ, પાછળ વૃદ્ધિને પામતા જાય છે. ખૂબ સારા સારા બગીચા હશે, ખુશ્બુ આવતી રહેશે, જંગલ હશે જ નહીં. અત્યારે ફિલિંગ આવે છે, જોતા જ નથી. અત્યારે તો અનુભવાય છે ને કે સતયુગમાં શું હશે, જોવામાં તો આવતું નથી. તમે ધ્યાનમાં મોટા મોટા મહેલ વગેરે જોઈને આવો છો, તે તો અહીંયા બનાવી નથી શકતા. સાક્ષાત્કાર થયો પછી ગુમ થઈ જશે. સાક્ષાત્કાર કર્યો તો છે ને. રાજાઓ પ્રિન્સ પ્રિન્સેસ હશે, ખૂબ રમણીક સ્વર્ગ હશે. જેમ અહીંયા મૈસૂર વગેરે રમણીક છે, એમ ત્યાં ખૂબ સારી હવાઓ લાગતી રહે છે, પાણીના ઝરણા વહેતા રહે છે. આત્મા સમજે છે અમે સારી સારી વસ્તુ બનાવીએ. આત્માને સ્વર્ગ તો યાદ આવે છે ને. તમે બાળકોને રિયલાઇઝ થાય છે, મહેસૂસ થાય છે શું શું થશે હશે, ક્યાં અમે રહેતા હઈશું. આ સમયે આ સ્મૃતિ રહે છે. ચિત્રોને જુઓ, તમે કેટલા ખુશનસીબ છો. ત્યાં દુઃખની કોઈ વાત નહીં હશે. અમે તો સ્વર્ગમાં હતા, પછી નીચે ઉતર્યા, હવે પછી સ્વર્ગમાં જવાનું છે. કેવી રીતે જઈએ? લાકડી દોરડામાં લટકીને જઈશું શું? અમે આત્માઓ તો રહેવાવાળી છીએ શાંતિધામની. બાપે સ્મૃતિ અપાવી, તમે પછી દેવતા બની રહ્યા છો, બીજા કોઈ અને બીજાને બનાવી રહ્યા છો. કેટલા તો ઘર બેઠા પણ સાક્ષાત્કાર કરે છે. બાંધેલીઓએ ક્યારેય જોયા થોડી છે. કેવી રીતે આત્માને ઉછળ આવે છે, ઉમંગ આવે છે. પોતાનું ઘર નજીક આવવાથી આત્માને ખુશી થાય છે. સમજે છે બાબા અમને જ્ઞાન આપીને શૃંગારવા આવ્યા છે. આખરે અંતમાં એક દિવસ ન્યૂઝપેપરમાં, સમાચાર પત્રોમાં પણ આવશે. અત્યારે તો નિંદા, સ્તુતિ, માન, અપમાન બધું સામે આવે છે. જાણે છે કલ પહેલા પણ એવું થયું હતું. જે સેકન્ડ પાસ થઈ ગઈ એનું ચિંતન નથી કરવાનું હોતું.
ન્યૂઝપેપરમાં કલ પહેલા પણ એવું આવ્યું હતું, પછી પુરુષાર્થ કરવામાં આવે છે. હંગામો તો જે થયો હતો તે તો થવાનો થઈ ગયો, નામ તો થઈ ગયું ને, છતાં પણ પછી તમે રેસ્પોન્ડ કરો છો. કોઈ ભણે છે, કોઈ નથી ભણતા, સમય નથી મળતો, ફુરસત નથી મળતી, બીજા કામોમાં લાગી જાય છે. અત્યારે તમારી બુદ્ધિમાં છે આ બેહદનો મોટો ડ્રામા છે. ટીક ટીક ચાલતી રહે છે, ચક્ર ફરતું રહે છે. એક સેકન્ડમાં જે પાસ થયું પછી 5000 વર્ષ બાદ રિપીટ થશે. જે થઈ ગયું સેકન્ડ પછી ખ્યાલમાં આવે છે, આ ભૂલ થઈ ગઈ, ડ્રામામાં નોંધ થઈ ગઈ, કલ્પ પહેલા પણ એવી જ ભૂલ થઈ હતી, પાસ્ટ થઈ ગઈ, હવે ફરી આગળના માટે નહીં કરીશું. પુરુષાર્થ કરતા રહે છે. તમને સમજાવવામાં આવે છે વારંવાર, આ ભૂલ સારી નથી, આ કર્મ સારા નથી. દિલ ખાતિર હશે, અમારાથી આ ખરાબ કામ થયું. બાપ સમજણ આપે છે, એવું નહીં કરો, કોઈને દુઃખ થશે. મનાઈ કરવામાં આવે છે. બાપ બતાવી દે છે આ કામ નહીં કરવાનું. વગર પૂછે ચીજ ઉઠાવી લીધી એને ચોરી કહેવામાં આવે છે. એવું કામ નહીં કરો, કડવું નહીં બોલો. આજકાલ દુનિયા જુઓ કેવી છે, કોઈ નોકર પર ગુસ્સો કર્યો તો તે પણ દુશ્મની કરવા લાગી પડે છે. ત્યાં તો વાઘ અને બકરી આપસમાં ક્ષીરખંડ થઈને રહે છે. લૂન પાણી અને ક્ષીરખંડ. અહીંયા બધા લૂન પાણી, સતયુગમાં બધા ક્ષીરખંડ. સતયુગમાં બધા મનુષ્ય આત્માઓ આપસમાં ક્ષીરખંડ રહે છે અને આ રાવણની દુનિયામાં બધા મનુષ્ય લૂન પાણી છે. બાપ બાળક પણ લૂન પાણી, બાપ દીકરા બંને લૂન પાણી. કામ મહાશત્રુ છે ને, કામ કટારી ચલાવી એકબીજાને દુઃખ આપે છે. આખી દુનિયા લૂન પાણી છે, ખારું પાણી છે. સતયુગી દુનિયા ક્ષીરખંડ છે. આ વાતોને દુનિયા શું જાણે? મનુષ્ય તો સ્વર્ગને લાખો વર્ષ કહી દે છે, તો કોઈ વાત બુદ્ધિમાં આવી ન શકે. જે દેવતાઓ હતા એમને જ સ્મૃતિમાં આવે છે. તમે જાણો છો આ દેવતા સતયુગમાં હતા, જેમણે 84 જન્મ લીધા છે તે ફરીથી આવીને ભણશે અને કાંટાઓથી ફૂલ બનશે. આ બાપની એક જ યુનિવર્સિટી છે, આની શાખાઓ નીકળતી રહે છે.
ખુદા જ્યારે આવશે ત્યારે એમના ખિદમતગાર બનીશું, સેવાધારી મદદગાર બનીશું, જેમના દ્વારા ખુદ ખુદા ભગવાન પોતે રાજાઈ સ્થાપન કરશે. તમે સમજો છો અમે ખુદાના ખિદમતગાર છીએ, ભગવાનના મદદગાર છીએ. તે જિસ્માની ખિદમત કરે છે, આ રૂહાની ખિદમત છે. બાબા અમને આત્માઓની રૂહાની સર્વિસ શીખવી રહ્યા છે, કારણ કે રૂહ જ તમો પ્રધાન બની ગઈ છે. ફરી બાબા સતો પ્રધાન બનાવી રહ્યા છે. બાબા કહે છે મામેકમ યાદ કરો તો વિકર્મ વિનાશ થશે. આ યોગ અગ્નિ છે. ભારતનો પ્રાચીન યોગ ગવાયેલો છે ને, આર્ટિફિશિયલ યોગ તો ઘણા થઈ ગયા છે. એટલે બાબા કહે છે યાદની યાત્રા કેવું ઠીક છે. શિવ બાબાને યાદ કરતા કરતા તમે શિવપુરીમાં ચાલી જશો. તે છે શિવપુરી, તે વિષ્ણુપુરી, આ છે રાવણપુરી. વિષ્ણુપુરીની પાછળ છે રામપુરી. સૂર્યવંશીની પછી ચંદ્રવંશી છે. આ તો કોમન વાત છે. અડધો કલ્પ સતયુગ ત્રેતા, અડધો કલ્પ દ્વાપર કળિયુગ. અત્યારે તમે સંગમ યુગ પર છો. આ પણ માત્ર તમે જાણો છો. જે સારી રીતે ધારણા કરે છે તે બીજાને પણ સમજાવે છે. અમે પુરુષોત્તમ સંગમ યુગ પર છીએ. આ કોઈની બુદ્ધિમાં યાદ રહે તો પણ આખો ડ્રામા બુદ્ધિમાં આવી જાય, પરંતુ કળિયુગી દેહના સંબંધી વગેરે યાદ આવતા રહે છે. બાપ કહે છે તમને યાદ કરવાના છે એક બાપને. સર્વના સદગતિ દાતા રાજયોગ શીખવવા વાળા એક જ છે. એટલે બાબાએ સમજાવ્યું છે શિવ બાબાની જ જયંતી છે, જે આખી દુનિયાને બદલે છે. તમે બ્રાહ્મણ જ જાણો છો. અત્યારે અમે પુરુષોત્તમ સંગમ યુગ પર છીએ. જે બ્રાહ્મણ છે એમને જ રચયિતા અને રચનાનું જ્ઞાન બુદ્ધિમાં છે. અચ્છા, મીઠા મીઠા સિકીલધા બાળકો પ્રત્યે માત પિતા બાપ દાદાના યાદ પ્યાર અને ગુડ મોર્નિંગ. રૂહાની બાપના રૂહાની બાળકોને નમસ્તે. આપણે રૂહાની બાળકોના રૂહાની બાપને નમસ્તે. ધારણા માટે મુખ્ય સાર. પહેલું છે, કોઈ પણ એવું કર્મ નથી કરવાનું જેનાથી કોઈને દુઃખ થાય.
કડવા શબ્દ, કડવા બોલ નથી બોલવાના. ખૂબ ખૂબ ક્ષીરખંડ થઈને રહેવાનું છે. બીજું, કોઈ પણ દેહધારીની સ્તુતિ નથી કરવાની, મહિમા નથી કરવાની. બુદ્ધિમાં રહે અમને શિવ બાબા ભણાવે છે, તે એકની જ મહિમા કરવાની છે. રૂહાની ખિદમતગાર બનવાનું છે. આજનું વરદાન, શુદ્ધ સંકલ્પના વ્રત એટલે કે દ્રઢતા દ્વારા વૃત્તિનું પરિવર્તન કરવા વાળા દિલ તખ્ત નશીન ભવ. બાપ દાદાનું દિલ તખ્ત એટલો પ્યોર છે, જે આ તખ્ત પર સદા પ્યોર આત્માઓ જ બેસી શકે છે. જેમના સંકલ્પમાં પણ અપવિત્રતા કે અમર્યાદા આવી જાય છે તો તખ્ત નશીનના બદલે ગીરતી કળામાં, ઉતરતી કળામાં નીચે આવી જાય છે. એટલે પહેલા શુદ્ધ સંકલ્પના વ્રત દ્વારા પોતાની વૃત્તિનું પરિવર્તન કરો. વૃત્તિ પરિવર્તનથી ભવિષ્ય જીવન રૂપી સૃષ્ટિ બદલાઈ જશે. શુદ્ધ સંકલ્પ કે દ્રઢ સંકલ્પના વ્રતને નું પ્રત્યક્ષ ફળ છે જ સદાકાળના માટે બાપ દાદાનું દિલ તખ્ત. સ્લોગન છે, જ્યાં સર્વ શક્તિઓ સાથે છે ત્યાં નિર્વિઘ્ન સફળતા છે જ. અવ્યક્ત ઇશારા, હવે સંપન્ન કે કર્માતીત બનવાની ધૂન લગાવો. અંતવાહક સ્થિતિ અર્થાત કર્મબંધન મુક્ત કર્માતીત સ્થિતિનું વાહન અર્થાત અંતિમ વાહન, જેના દ્વારા જ સેકન્ડમાં સાથમાં સાથે ઉડશો. એના માટે સર્વ હદોની પાર બેહદ સ્વરૂપમાં બેહદના સેવાધારી સર્વ હદોની ઉપર વિજય પ્રાપ્ત કરવા વાળા વિજય રત્ન બનો, ત્યારે જ અંતિમ કર્માતીત સ્વરૂપના અનુભવી સ્વરૂપ બનશો. ઓમ શાંતિ.